અહીં બેઠેલા તથા આજુબાજુના ગામજનો સૌ લોકો જે આજે આ નિહાળવા આવ્યા છે, ગરબે રમવા બાળાઓ આવી છે, એ સૌને વિનંતી છે કે હજી આવનારા દિવસોમાં આપણા આ પંથકનો ખૂબ જ વિકાસ થનાર છે. સાહેબે અગાઉ પણ અહીંયા મને ખ્યાલ છે એક પ્રોગ્રામ હતો ત્યારે સાહેબે જાહેરાત વાત કરી હતી કે આ રોડ આપણો મંજૂર થયો છે, એનું છેક ટેન્ડર મંજૂરી કક્ષાએ અને વર્ક શરૂ થવાની કક્ષાએ આવી ગયું છે. સતત સતત આ મંદિર અને એની આજુબાજુનો વિસ્તાર આપણો ડેવલપ થાય એ માટે સરકાર કક્ષાએથી ખૂબ જાગૃતિ છે.
આપણી સરકાર આપણી જે સંસ્કૃતિ છે એને વધુ વધુ ઉજાગર કરવા માટે, આપણે ગમે સંસ્કૃતિને ભૂલી ન જઈએ એટલા માટે અગાઉ વર્ષોથી લોકોએ આ પરંપરાઓ જાળવી રાખી હતી. નાના ગામથી લઈ અને મોટા શહેરો સુધી બધી જગ્યાએ નવરાત્રિનું પર્વ, માતાજીની આરાધના ખૂબ ધામધૂમથી આપણે લોકો સ્વયંભૂ રીતે પોતપોતાની રીતે કરતા હતા. પણ આપણે એક એવા મુખ્યમંત્રી મળ્યા જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એને આપણા ઉત્સવો, આપણા મેળાઓ, આપણા તહેવારો ને રાજ્ય સરકારનો પણ એમાં યોગદાન હોય એ રીતે ગુજરાતમાં વાઇબ્રન્ટ નવરાત્રિની શરૂઆત કરાવી હતી. આજે એ વાઇબ્રન્ટ નવરાત્રિની શરૂઆત કરવાના કારણે આપણો ગુજરાતનો જે ગરબો છે એ વિશ્વ પ્રસિદ્ધ થઈ ગયો છે. ગુજરાતના ગરબાને યુનેસ્કોમાં સ્થાન મળ્યું છે. અહીંયા ગાંધવીમાં, આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એકને બદલે બે દિવસ સુધી આ વિસ્તારના લોકો, આ વિસ્તારના ધર્મપ્રેમી ભાઈઓ બહેનો આ નવરાત્રિ પર્વનો પર્વનો આનંદ માણે, અહીંયા ગરબા ઘૂમે, ગરબે અને જોવા માટે પણ ખૂબ મોટી સંખ્યામાં આવે. એમ એના માટે આટલી મોટી સરસ વ્યવસ્થા અમારા વિભાગના આ જિલ્લાના જે યુવા વિકાસ અધિકારી અને એની જે ટીમ છે અને આપણું જે સ્થાનિક જે વહીવટી તંત્ર છે એ બધાએ સાથે મળીને આ ખૂબ સરસ રીતે આયોજન કર્યું છે કે આપણા દેશને આપણે આત્મનિર્ભર બનાવવા માટે સ્વદેશી વસ્તુનો ઉપયોગ કરીએ. જે વસ્તુ આપણા દેશમાં બનતી હોય એ જ વસ્તુની ખરીદી કરવી જોઈએ. આપણે સ્વચ્છતા જાળવવી જોઈએ. આટલી સરસ વ્યવસ્થા છે, માતાજીનું મંદિર છે, અહીંયા એક કલાકનું જો શ્રમદાન કરવામાં ગામ આખું નક્કી કરે તો સ્વચ્છતા ખૂબ જળવાય.